હાલો મિત્રો, એક યોજના વિડીયોમાં સ્વાગત છે મિત્રો, અને Bharti updet ચેનલમાં હું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો હવે તમને પશુ ખરીદવા માટે ગેરંટી વગર મિત્રો 7 લાખ રૂપિયાની લોન છે મિત્રો આપે છે. તો 7 રૂપિયાની જે 7 લાખ રૂપિયાની લોન છે મિત્રો, કઈ રીતના ચૂકવણી કરવાની હોય છે એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો તાત્કાલિક અરજી કરો તો એ બધી માહિતી આપણે અહીંથી આપશું. તો ડેરી ફાર્મ લોન યોજના 2024 માટે છે લાગુ કરેલ છે. ગેરંટી વગરની 7 લાખ રૂપિયાની લોન છે તમને મળે. ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. જો તમારા ઘરમાં પશુ અને ખેડૂત પણ છો તમે મિત્રો, તો તમને 10 લાખ સુધીની લોન છે એ મળી શકે છે. વ્યાજ દર મિત્રો હાવ ઓછું છે, 3% વ્યાજ દર છે. તો ડેરી ફાર્મિંગ પર 90% સબસિડી. 31મી ડિસેમ્બર સુધી મિત્રો તમે અરજી કરી શકો. તો હજી તો ઘણો બધો ટાઈમ છે તમારે અરજી કરવા માટેનો. આગળ આપણે વાત કરીએ તો આ સ્કીમ છે મિત્રો 90% સબસિડી અને 3% વ્યાજ છે એ સરકાર છે એ તમારી પાસેથી લેશે. 10 લાખ રૂપિયાની મિત્રો લોન તમે લઈ શકો છો અને 5 વર્ષનો સમયગાળામાં તમને છે મિત્રો આપે છે. ફક્ત ને ફક્ત એમાં ખાલી 1.5 1.5% સુધીની છે વ્યાજ દર છે મિત્રો તમારે ચૂકવવાનું હોય છે. ડેરી ફાર્મ લોન, ડેરી જે ફાર્મ લોન છે મિત્રો, એમાં ડેરી ફાર્મ લોન લેવા માંગતા જે આજે પણ ડેરી ફાર્મ લોન યોજના છે મિત્રો એ શરૂ કરવામાં આવેલ છે. ખાસ કરી અને મધ્યપ્રદેશ દ્વારા જણાવવામાં આવેલ છે કે જે અલગ અલગ વિવિધ રાજ્યો છે તે પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવેલ છે અને ગુજરાતમાં પણ આ યોજના છે મિત્રો એ લાગુ કરેલ છે. અને અવાજમાં થોડો ઘણો ફેરફાર પડશે મિત્રો, કારણ કે અહીંયા બધો થોડો બધો વધારે પડતો પવન હોવાના કારણે થોડોક અવાજમાં પ્રોબ્લેમ આવી શકે છે, તો માફ કરજો. આગળની વાત કરીએ, ડેરી ફાર્મ લોન યોજના લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? આધાર કાર્ડ મિત્રો જોઈશે, પાન કાર્ડ, મતદાન આઈડી એટલે ચૂંટણી કાર્ડ જોઈશે મિત્રો, પછી ડેરી સંઘ મંડળી એનું સક્રિય પ્રમાણપત્ર, સક્રિય સભ્યનું પ્રમાણપત્ર, આગળના જે ડોક્યુમેન્ટ છે એની પણ આપણે આગળ વાત કરવાના છીએ. તો ખાસ કરી અને જો મિત્રો ઘણા બધા કોમેન્ટ કરે છે કે અવાજ સરખો નહીં આવતો, સરખો બોલતા નહીં આવડતી, એ બધા મિત્રોને જેને નો વિડીયો ગમે પ્લીઝ મહેરબાની કરીને કોમેન્ટ ન કરો, એ વિડીયો ન જુઓ, બરાબર. આગળ વાત કરીએ તો સંબંધિત બેંક શાખા અને દૂધ સમિતિ દ્વારા સભ્યો વિશે તમારે એટલે દૂધ સમિતિનો સભ્ય છે એ તમારું પ્રમાણપત્ર છે મિત્રો રજૂ કરવાનું રહેશે. તો પાસપોર્ટ સાઇઝના ફોટાઓની જરૂર પડશે અને બે પાસપોર્ટ એટલી વસ્તુ હોય મિત્રો તો તમે તાત્કાલિક છે એ 7 લાખ રૂપિયાની લોન ગેરંટી વગર લઈ શકો છો. અને 10 લાખ રૂપિયાની લોન લેવી તો પણ મિત્રો તમે લઈ શકો છો. ખેડૂત છો તો 10 લાખ રૂપિયાની લોન તમને મળી શકે છે. અને વ્યાજ દર પણ છે એકદમ મીડિયમ છે અને ઓછો છે. જેમાં એસબીઆઈ અરજી કરીને તમે એસબીઆઈ જે બેંક છે એની શાખામાં તમને 7 લાખ સુધીની લોન છે મિત્રો તાત્કાલિક લોન મળી શકે છે અને ગેરંટી વગરની છે. વ્યાજ દર પણ મિત્રો એકદમ ઓછો છે, 3% વ્યાજ દર છે. અને જે જરૂરિયાતમંદ જે ખેડૂતો છે એને લોન લેવી હોય મિત્રો તો તમે અવશ્ય લોન લઈ શકો મિત્રો. તો આ રીતના વિડીયો તો તમને કેવો લાગ્યો વિડીયો અવશ્ય જણાવજો અને કોઈ ખરાબ કોમેન્ટ મહેરબાની કરીને મિત્રો કરતા નહીં, બાકી રિપ્લાય નહીં આવે મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.